જય માતાજી દોસ્તો, હું છું મુકેશ નાયક, હું શું બ્લોગનું સ્વાગત. તો અમે રાઈ સુકાવાના છે, રાઈ નહીં, એમ સોરી દોસ્તો, ધાણિયા સુકાવાના છે. અમે સવાર સવારનો અમારો બ્લોગ આ હતો દોસ્તો. તો સવારે સવારે 8 વાગે બ્લોગ બનાવ, 8નો ગાળો નથી, 10 વાગતા છે. તો આ મોદીઓ મારા અમે માચકામ પડ્યું હતું કુવા માટેનું, તો એને બહાર કાઢીએ છીએ દોસ્તો. મોદીયા ખૂટ્યા છે. તો દોસ્તો, આ પ્રકારનું મેં જુગાડ બનાવેલો હતો કુવા માટે, બધા આરામથી આવી જાય દોસ્તો. તો અમારે બેલી કાઢે છે, આને બહાર કાઢશું સૂકવા માટે. તો દોસ્તો, ઉપર છીએ અમે, આ સીડી વગેરે છે માછડામાં, આ બાજુથી આમ વાળો. થોડીક તકલીફ છે. આ ટપકની ડ્રીપની નલીથી અમે બનાવેલું છે કુવા માટે. વચ્ચે મોટરનો ફરિયો નાખી દીધેલો છે, વચ્ચે સેન્ટર ખાટલા ટાઈપ બે બાજુના ભાગ કરી નાખ્યા છે કુવા માટે. તો અહીંયા છે અમારું બોર્ડ, ઇન્વર્ટર લાગેલું છે. અહીંયા ખેંચો આવે એમ કરી બસ. હવે હું તો દોસ્તો થોડી દેર બન્યા રહો વિડીયો મેં, મોદી નીચે ઉતાર લઈએ ત્યાં સુધી. તો દોસ્તો, અમે મોદીઓ લઈને આવ્યા છીએ ખડામાં, ત્યાં પાસે જોતા હશો, ત્યાંથી અમે અહીંયા લગી ગયા છીએ. અહીંયા કને પાથરશું, અહીંયા કને પાથરશું તો રસ્તો ટ્રેક્ટર માટે નડશે. તો એક કામ કરીએ, આ થોડું થોડું આ બાજુ ઢહેલો હતો ને ભારી ઢહેલો. એક મિનિટ. તો દોસ્તો, ઇધર હમારા કોઈ સેટ અહીંયા કને ખેડે છે, કોઈ બીજા આયા છે ખેડવા માટે ટ્રેક્ટર લઈને, તો એમને મિસ્ટેક થાય છે. અહીંયા અમારા બીજા પાણી ખોલી લઈ ગયા છે, તો પાણી જાય છે અંદર. તો દોસ્તો, આપણે એને કંઈક જુગાડ કરીને બંધો દઈ લઈએ. જો આમાં સેટ ખેડે છે, એમાં કને તો ખેડવામાં જરીક દિક્કત થાય છે. તો અહીંયા શું દોસ્તો, પાઇપ તૂટેલો છે, એટલા કારણે પાઇપ અહીંયાથી પાણી જાય છે ઉ બાજુ. તો જોઈ લો દોસ્તો, કેટલો બગાડ કરી નાખ્યો છે. હવે એને પાણીને આ બાજુ લાવવા માટે કોશિશ કરવી પડશે. અરે રે, તો અહીંયા કને છે. તો દોસ્તો, બન્યા રહો વિડીયો મેં. તો ગાઈસ, તમને મેં પાછલો પાર્ટ તમને ના બતાવવામાં આવ્યો દોસ્તો, કેમ કે પાણી અહીંયા બહુ તૂટી ગઈ હતી લાઈન, એટલે હતાડવામાં પડી ગયા હતા દોસ્તો, એટલે ના બતાવવામાં આવ્યો. તો દોસ્તો, અમે ટ્રેક્ટરથી પગર કરીને આમાં કમ્પ્લીટ ધાણા બધા ખેરવી લીધા છે દોસ્તો. જોઈ લો, બિલકુલ પણ ધાણા નથી અંદર. તો અમે ધાણા ભેળા પણ કરી લીધા છે દોસ્તો, તમને એ પાર્ટ ના બતાવવામાં આવ્યો. તો દોસ્તો, થઈ ગયો છે 5 વાગે છે દોસ્તો. 5 વાગ્યા હું વિડીયો ફરીથી બનાવું છું દોસ્તો. સવારનો વિડીયો બ્રેકઅપ કરી નાખ્યો દોસ્તો. હું અરેંડા પણ ખકેરવા લાગી ગયો છું, અરેંડા ખકેરીને પણ ઢગલો કરી નાખ્યો દોસ્તો.
જોઈ લો દોસ્તો, આટલા બાકી છે દોસ્તો. હું પંજાથી ઠેઠ ઠેઠ લઈ જઉં છું. તો દોસ્તો, ઉમ્મીદ કરું છું મારો આ વિડીયો તમને સારો લાગતો હશે. સારો લાગે તો જરૂર કોમેન્ટ કરજો, સારો છે યા ખરાબ છે તો જરૂર કોમેન્ટ કરતા રહેજો યાર દોસ્તો. અમને ખબર પડે દોસ્તો તમને વિડીયો સારો લાગે યા ખરાબ લાગે. તો દોસ્તો, મારા ફોનમાં ફોન આવી ગયો છે દોસ્તો, થોડી દેર બન્યા રહો. તો દોસ્તો, હું ધર બંધ કરવા જઉં છું દોસ્તો. નહીં નહીં, ધર બંધ કરવાની દોસ્તો, ધર વધારવા જવું છું દોસ્તો. જોઈ લો તમે, પાણી ઓછું થઈ ગયું છે, આ બિલકુલ ઓછું થઈ ગયું છે દોસ્તો. અમારા બાપુજી પાણી વાવે છે દોસ્તો. તો અમારા શેઠનો આરામ ખાટલા કને પણ પાણી પાણી થઈ ગયું છે, આ જોઈ લો. તો દોસ્તો, હું થોડું પાણી ઓછું થઈ ગયું છે, જોઈ લો. હું દેખાય છે સફેદ સફેદ, ત્યાં સુધી હતું પાણી, પણ એનાથી નીચું થઈ ગયું છે. ઓજમાં પાણી ખતમ થઈ ગયું લાગે. તો દોસ્તો, આવા ને આવા વિડીયા જોવા માટે જરૂર મારી ચેનલને સબસ્ક્રાઈબર કરીને રાખો, બેલ આઇકન દબાવીને રાખો, તો હું જ્યારે પણ નવો વિડીયો નાખું તો તમારા સુધી પહોંચે. તો દોસ્તો, અમે છીએ ખેતી ખેડૂતવાળા દોસ્તો. આવા ને આવા બ્લોગ અમે દરરોજ લાવતા હોય, ટાઈમ મળે તો ટાઈમ કાઢીને લાવતા હોય અને ભેગા ભેગા કોમેડી પણ અમે બનાવતા હોઈએ છીએ. તમને મનોરંજન કરવા માટે કોમેડી પણ બનાવીએ દોસ્તો. તો ચાલો, આ પાણી બિલકુલ ઓછું થઈ ગયું છે, આપણા ઘર સુધી હું પહોંચી આવ્યો દોસ્તો. આ વિડીયો લાંબો ના બને એ ઉમ્મીદ કરું છું દોસ્તો. તો દોસ્તો, સવારે આ ટાંકી ચલી હતી દોસ્તો, તો આ અમારી માં ફાડી નાખી હતી દોસ્તો. જોઈ લો, ખેતર ભીનું કરી નાખ્યું હતું. વળી અત્યારે બીજી ટાંકી ચલી એ દોસ્તો અહીંયા કને. તો દોસ્તો, આ કોઈ બીજા માલિકની છે, હું સામે દેખાય પણ બીજા માલિકની છે, આ અમારી ખુદની છે દોસ્તો. તો ત્યારે એમાં પાણી પૂરું થઈ ગયું ચૂક્યું છે દોસ્તો. ચાલો તમને ઓજ પણ બતાવું. તો દોસ્તો, આ છે અમારો ઓજ, પ્યારો પ્યારો ખતમ, બાય બાય ટાટા થઈ ગયું છે પાણી. તો દોસ્તો, ઉમ્મીદ નથી હવે પાણી વધી શકે યા નથી, કેમ કે ધર ખાલી થઈ ગયો છે. તો દોસ્તો, આ હતો એક બ્લોગ વિડીયો સવારથી માંડીને 5 વાગ્યા લગીનો. તો દોસ્તો, વચ્ચે મેં કેમ બ્રેકઅપ કરી નાખ્યું દોસ્તો, તમને સારી રીતે સમજાવું કે દોસ્તો, તમને કીધું હતું કે લાઈન પડી છે ને ત્યાં કને લાઈન તૂટી ગઈ હતી દોસ્તો, એને હદારવામાં મેં વિડીયો નહીં બનાવી શક્યો દોસ્તો. તમને વચ્ચેનો ભાગ ધાણા પીચવાનો આ તે ના બતાવી શક્યો, તો ધાણા બાણા પીચાઈ ગયા, લાસ્ટમાં બતાવ્યું દોસ્તો. તો ચાલો, આ વિડીયો લાંબો ના કરશું, તો મળજો નવા વિડીયો મેં. ઉમ્મીદ કરું છું કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધી છે. Thank you. જય હિન્દ, જય ભારત, જય માતાજી ખોડિયાર.